હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું સૂજીના શક્કરપારા. તો શક્કરપારા તો આપણે ઘણા બધા બનાવીએ છીએ, મેંદાના લોટના બનાવીએ છીએ, પણ આજે જે આપણે બનાવીશું એકલા સૂજીમાંથી બનાવીશું. તો એના માટે આપણે એક વાટકી આપણે સૂજી લઈ લઈશું. તમે કોઈ પણ માપ તમે સેટ કરી શકો છો. તો અહીંયા આપણે એકદમ ઝીણો એવો સૂજી લઈ લીધી છે. તમે નાની મોટી લઈ અને તમે મિક્સરમાં ચલાવીને પણ તમે એને બનાવી શકો. આ સૂજી આપણે એક વાટકો સૂજી લઈ લીધી છે અને એનાથી આપણે થોડી અડધી વાટકી આપણે ઘઉંનો લોટ લઈશું. તો આજે આપણે સૂજી અને ઘઉંના લોટના શક્કરપારા બનાવીશું. એના માટે થોડો સ્વાદ માટે એલચીનો પાવડર અને થોડું મીઠાને આપણે ગળિયાને બેલેન્સ કરે થોડું આપણે મીઠું લેવાનું, ફક્ત આંગળીમાં આપણે ચોટે એટલું જ લેવાનું છે. અને હવે આને આપણે મોણ આપી દઈશું. તો મોણમાં મેં અહીંયા થોડું ઘી લીધેલું છે અને ઘીને આપણે ગરમ કરી દઈશું. તો અહીંયા ઘી ગરમ કરી અને આ રીતે હવે એમાં આપણે મોણ આપી દેવાનું છે. તો જેટલું આવે એટલું આપણે એને મુઠ્ઠી પડતું મોણ આપીશું. અને હવે આ રીતે તમારે એને લોટમાં તેલ અને ઘી મિક્સ કરતું જવું. તમે તેલ કે ઘી કંઈ પણ તમે લઈ શકો છો. અને હવે એવું સરસ આપણે મુઠ્ઠી પડતું મોણ આપી દેવાનું છે. અને આ રીતે તમારે એની મુઠ્ઠી બનવી જોઈએ. અને હવે તમારે આપણે મેં અહીંયા પહેલેથી જ ચાસણી કરીને રાખી હતી, જે ખાંડને ઓગાળીને. તમે ખાંડને પાવડર કરીને પણ તમે ઉમેરી શકો છો. તો આ રીતે મેં પહેલેથી જ ખાંડનું પાણી કરીને રાખી દીધું હતું. મેં અહીંયા થોડું જેટલું જરૂર પડશે એટલું હું અંદર લોટ બાંધતા આપણે એને કે થોડું કઠણ રાખવાનું, ઢીલો ના થઈ જાય એનું આપણે. તો જેટલો લોટમાં આવશે એટલું હું થોડી ખાંડનું પાણી ઉમેરતી રહીશ. તો હવે આ રીતે તમે ખાંડ અથવા દૂધ પણ લઈ શકો છો. અને લોટ સરસ આપણે એનો આ રીતે બાંધી લીધો છે. થોડો કઠણ હોવો જોઈએ. અને હવે આપણે એને રેસ્ટ માટે મૂકી દઈશું, ઢાંકીને મૂકી દઈશું આપણે, તાકી સરસ આપણો લોટ સરસ થઈ જાય ત્યાં સુધી આપણે તેલ ગરમ કરવા મૂકી દઈશું. તો તેલ માટે હવે આપણે કઢાઈ લઈ લીધી છે અને ગેસ પણ ચાલુ કરી દીધો છે. અને એમાં આપણે તમે ઘી અથવા તેલમાં તળી શકો છો. તો મેં સિંગ તેલ લીધેલું છે. અને હવે આપણે તેલ ગરમ થાય ત્યાં સુધી આપણે લોટને જોઈ લઈશું અને એના આપણે લુવા બનાવી લઈશું.
તો લુવા અહીંયા આપણે બે લુવા થઈ ગયા છે અને એનો આપણે આ રીતે બે લુવા બનાવી, જેટલા તમારે આવે એ વધારે તમારે ક્વોન્ટિટીમાં બનાવો હોય તો તમે બનાવી શકો છો. અને આપણે ગમે ત્યારે આને બનાવીને ખાઈ શકીએ છીએ. તો હવે પાટલી વેલણ લઈ અને અહીંયા કોરા લોટમાં તમે કોઈ પણ ચોખાનો લોટ કે તમે મેંદાનો લઈ અને કે ઘઉંનો આ રીતે લગાવીને તમે એને વણી શકો છો. તો અહીંયા આપણે જાડો રોટલો બનાવીએ એ રીતનો રોટલો બનાવવાનો છે. તો અહીંયા આપણે જાડો રોટલો બનાવી લીધો છે. તમે એની થિકનેસ જોઈ શકો છો, બહુ પાતળોય નહીં બહુ જાડોય નહીં, એ રીતે આપણે એનો રોટલો બનાવવાનો. અને હવે આપણે આવો કાંટો લઈ અને આ રીતે એના આપણે હોલ પાડી દઈશું, તાકે આપણા શક્કરપારા ફૂલે નહીં. તો આપણે આ કાંટાથી એના હોલ પાડી દીધા છે. અને હવે આપણે પીઝા કટર લઈ અને ચારે બાજુથી ચોકરમાં બનાવી દઈશું. તમે આને પણ કટ કરીને તળી શકો છો અથવા ફરી પાછા વણો ત્યારે તમે આની અંદર ઉમેરી શકો છો. હવે સાઈડ પરથી લઈને આપણે ચારે બાજુથી એને કટ કરી લીધા છે ને આપણે મનપસંદ ટુકડામાં આપણે એને શેપમાં કટ કરીશું. તમે ચોકરમાં, ત્રિકોણમાં તમે કંઈ પણ રીતે એને કટ કરી શકો છો. તો અહીંયા આપણે ચોરસમાં કટ કરી લીધા છે અને બધા આપણે એક પ્લેટમાં લઈ લઈશું. તો આ રીતે આપણે બધા વણતા આ રીતે ફરી પાછા આપણે વણી લઈશું અને ફરી સેમ અગાઉ આપણે કર્યા એમ જ બનાવીને રોટલો બનાવીને આ રીતે એને આપણે બધા વણી લઈશું. તો તૈયાર થઈ ગયા છે આપણે. અને હવે આપણું તેલ પણ ચેક કરી લઈશું. તો તેલ અહીંયા બહુ આપણે ગરમ નથી કરવાનું, ફક્ત હાવ સ્લો રાખવાનું છે. અને હવે આપણે અંદર બધા શક્કરપારા ઉમેરી દઈશું. અને હવે તમે બહુ એના હલકા હાથેથી તમારે એને ફેરવતું રહેવું, નહીંતર વચ્ચેથી બધા તમારા શક્કરપારા તૂટી શકે છે. તળવામાં બહુ જ નાજુક હોય છે, એને તમારે સ્લો ફ્લેમ પરથી બહુ ધીમા ગેસ ઉપરથી તમારે એને તળી લેવા.
અને હવે આ રીતે તમારે એને સાઈઝ તમારે ધીમે ધીમે છોડાવી દેવી અને પછી તમારે ગેસ એને ફાસ્ટ કરી દેવો. આ રીતે તમારે બધા એને ઉલટ પુલટ કરવા અને હવે આપણે ગેસ ફાસ્ટ કરી દેવો એટલે આપણા સરસ એવા ફ્રાય થઈ જાય અને બહુ એકદમ નાજુક હોય છે. અને હવે આપણા શક્કરપારા પણ આપણા ફ્રાય થઈ ગયા છે. તો હવે એને આપણે એને સર્વિંગ પ્લેટમાં લઈ લઈશું. તો આ રીતે તમારે એને ધીમે ધીમે ફ્રાય કરવા અને પછી આ રીતે બધા પ્લેટમાં લઈ લેવા. તો છે ને મિત્રો, એકદમ ઇઝી કે તમે ગમે ત્યારે તમે બનાવીને ખાઈ શકો છો. એવું નથી કે આપણે તહેવારમાં જ બનાવીએ, પણ તહેવારો પણ હવે નજીક જ આવી રહ્યા છે, તો તમે ગમે ત્યારે તમે બનાવી શકો છો. તો હવે એને આપણે ઠંડા કરવા મૂકી દઈશું ને બીજા જ એ રીતે સેમ આપણે બનાવી લઈશું. તો છે ને મિત્રો, એકદમ સૂજીના શક્કરપારા તો બનાવજો મિત્રો અને રેસિપીને વધુમાં વધુ શેર કરજો, લાઈક કરજો અને ચેનલમાં નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને મિત્રો, સબસ્ક્રાઈબ કરવું બિલકુલ ફ્રી છે. બાજુ પર આપેલ બેલ પર ઓલ કરી. તો તૈયાર છે આપણા સૂજીના.